તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ મજામાં છે. સવારના પોરમાં નહીં, સવારનો પોર તો નથી, અડધા બપોર થવા આવ્યા, વાગી ગયા છે દસ ને આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ તૈયાર. હું આ રાડું દઈએ ઊભી ઊભી શું છે, ભૂખ લાગી ગઈ. અને કાલ આપણે આ એક ખારિયાનો ફેરો ભર્યો હતો, વ્લોગમાં કંઈ આવ્યું નહોતું, વ્લોગ આપણે અંદર જઈને ચાલુ કર્યો હતો. અને અત્યારે જવાનું છે આપણે મહાદેવના મંદિરે. રાહુલ કાકા આવે એટલે વાટ જોવી નહીં, આવે એટલે જઈ.
ગોપાષ્ટમીના દિવસે જાઓ, તમારો નાશ થશે. એ ગુરુની વાત કરું છું, મારા ગુરુના ગુરુ કરપાત્રીજી. આટલી મોટી બધી સિદ્ધિ એટલે ફક્ત એને પૂછ્યું કે ભાગવત હાલતી હતી ને ત્યારે ફક્ત.
તો મિત્રો આપણે મહાદેવેથી સીધા આવી ગયા અહીં નેભા કાકાની કોકણીમાં ભર હરવા માટે, અને દહક ભર હરાઈ ગયા છે. બાકી જો ચાલુ છે ધીરે ધીરે. આમ જોઉં આ બે મારક કર્યા, બધું હતું બંધ. પછી આ બે લાઈન હારી અહીંયા હતી, પછી આ બે મારક કર્યા. અહીંથી આમ બધું હરા હે, ઓલું આમ હરા હે, અને ભર થઈ રહ્યો તો નાખ દઉં ફટાફટ. તો જો મિત્રો નાઇટ નો જે મહાદેવનો મંદિરના લાઇટિંગ નો જે શું કહેવાય ડેકોરેશન નો વ્યૂ આવે ને ખતરનાક. ફોન કાઢવા થોડો મોડો થઈ ગયો, ઓલી બાજુ હતો ને બહુ મસ્ત આવતો હતો. થાંભલો એવો દેખાય, મંદિરનું લાઇટિંગ, અડખે પડખે લાઇટિંગ ને હું ટપુ કાકો જાય છે ગાંવ મેં સે વાડી પે.
મારી ગાડીની લાઈટ નું ડેકોરેશન જો ને.
હા, આ ડેકોરેશન જો તમે કલર કલર નું.
હા, તો પછી તો પછી
જો હવે એને થોડાક આગળ જાહું ને એટલે મસ્ત દેખાય. જો આ રહ્યું. અને આપણે આજે જાહું એવું નથી, થોડીક વાર પછી જાહું. આ ડેકોરેશન જો એટલે આગળ લબક જબક થતો હતો જો ફૂલ જો. હે
મારે હજી નથી આવવું.
નથી આવું?
ના, મારે સવારમાં મજૂર તેડવા જવા વેલા.
હા, આજે તારે પાંચ વાગે મજૂર તેડવા જાય તો સાત વાગે પૂગી.
હા, પલો ઘણો
જો આપણી વાડીઓમાં પૂગી ગયા છે. એ આ શું થયું ત્યાં પાછું કરતા?
બદલી ગઈ તો અમારે.
એ આ તો ઇન્ટરે શું કહેવાય લેટેસ્ટ ન્યૂઝ છે. હાલો ટપુ કાકો આપણે ઉતારી દઈએ કે ઉતારી જાય ઘરે?
ના હો ભાઈ, એ સેવા નથી કરતા અમે.
હાલો અહીંથી હાલીને જવું જોઈએ એટલે વેલેરા નીકળીએ.
તો જય દ્વારકાધીશ ને ગુડ મોર્નિંગ બધાને. બીજો દિવસ ઉગી ગયો છે અને કાલ હે ને થોડાક વિહટમાં હતા ને તે વ્લોગ નતો ઉતરો. હું રાહુલ કાકા રસોડા સેવા સમિતિમાં હતા. શું કરતા હતા આપણે? ગોયણા વારતા હતા. ગોયણા કહેવાય, શું કહેવાય ને, એ ગોયણા વારતા હતા કંઈક પૂરીઓ માટે. એટલે કાલ અગિયાર વાગ્યાથી લઈ અને ત્રણ વાગ્યા સુધી ઈમાનીમાં હતા. આવ્યા ઘરે હુઈ ગયા. ચાર સાડા ત્રણ વાગે નેભા કાકાની ફૂકણીમાં ગયો. ભર હારતો તો નેભા કાકાને ચાલી ભર હતા. સાડા છ છ સવા છ એમ કે વાગ્યા ત્યાં આવતો રહ્યો. પછી ભેંસ દોય, પછી ગયો ગામમાં, પછી ગયા કાર્તિકને રમાડવા. એટલે એવું બધું હતું. કાલ લોક થોડોક થોડોક જ ઉતરો હતો. એટલે આજ વળી મેં કીધું ચાલો ચાલુ કરી દઈએ. અને આજ ક્યાં જવાનું છે આપણે બેને? આજે આજ બધાના ભાગમાં હવન છે ને અમારા બેન ભાગમાં કર્યા છે. હજી જો કે આવીએ બધા વાડીવાળા. ટપુ કાકો તો લગભગ ક્યાંય નહીં આવે ને, આજ મજૂર છે એટલે. અને અમારે બેને જવાનું છે ગામમાં કરિયામાં. પેલા મંદિરે જાઉં. હાલો પેલા મંદિરે જાય અને પછી જાઉં કરિયામાં. મંદિરે આજ છે ને બીજો દિવસ છે હવનનો, તો ત્યાં જઈને જોઈ ટૂચડું.
તો મિત્રો આપણે પૂગી ગયા છે ગોગન કાકા ત્યાં બદુડી હાંકવા. ચણામાં આજથી ચાલુ કર્યું છે. જો કોઈને ઓર્ડર લખાવવા હોય તો કોમેન્ટ કરી દેજો, હું બધાના ઓર્ડર લખાવી દઈ. કલાકના ભાવ હે મને નથી ખબર શું હે. આજથી ચણામાં ચાલુ કર્યું, નકર હમણાં ધાણામાં ચાલુ હતું. આજ મુરત એની વાડીએ જ કર્યું હે. બધું નક્કી થઈ જાય કેવી રીતના શું છે, હવા બરાબર છે, પાણી બરાબર છે, ઓલું બરાબર છે. ત્રીસ ભર હે, ત્રણ ચાર હરાણા છે. પછી જોવા પટ પડ્યો છે અને આપણો વારો આવી ગયો આજ. નકર મારે આજ હાથી હાંકવું હતું. ઘડીક વાર આવે આપણે જો કે પંદર મિનિટનું કામ હે, મકાઈમાં હાથી હાંકવાનું હે. જો ટપુ કાકાને લગભગ ફૂકણી ફૂકણી જાય છે ઘઉંમાં, ઘઉંમાં જ જાય છે, કલેજી વટાઈ છે અને ઘઉંમાં ફૂકણી ચાલુ કરવાની છે. ચાલો આપણે હે ને ઘર થોડોક જ રહ્યો છે તો એ ફટાફટ ખાલી કરવો જો છે. પછી આ હે ને ટ્રેક્ટરની ટોપ સ્પીડ કેટલી આવે, મોટરસાયકલ વીસ આવે નથી, એટલે શેઠ ઓલે ખૂણે જાય ને ત્યાં ભર થઈ રહી છે, હું ફટાફટ હારવા માંડું.